હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, આજે આપણે વિદ્યાસહાયક ભરતીમાં ગણિત વિજ્ઞાન વિષયનો બીજો રાઉન્ડ કમ્પ્લીટ થઈ ગયો છે, બરાબર? સંપૂર્ણ રીતે એ પૂરો થઈ ગયો છે. તો મિત્રો, આજે આપણે વિદ્યાસહાયક ભરતી ગણિત વિજ્ઞાન વિષયનું બીજા રાઉન્ડનું એનાલિસિસ જોવાના છીએ, બરાબર? એટલે કે બીજા રાઉન્ડમાં કેટલી જગ્યાઓ ભરાણી અને હવે બીજા રાઉન્ડ બાદ કેટલી જગ્યાઓ ખાલી રહી છે, બરાબર? કેટેગરી વાઇઝ આપણે જોવાના છીએ. તો ચાલો મિત્રો, તો તેની શરૂઆત કરીએ. મિત્રો, ગણિત વિજ્ઞાન વિષયના આ રાઉન્ડમાં એટલે કે બીજા રાઉન્ડમાં કુલ 900 જેટલા ઉમેદવારને બોલાવવામાં આવ્યા હતા, બરાબર? તેમાંથી 297 જેવા ઉમેદવાર કેવા રહ્યા? તો કે ગેરહાજર રહ્યા છે. એટલે કે આમ જોવા જઈએ તો ઓલ ઓવર 33% જેટલા ઉમેદવારો આ બીજા રાઉન્ડમાં ગેરહાજર રહ્યા છે, બરાબર? મિત્રો, વાત કરીએ હવે આપણે કેટલી જગ્યા કેટેગરી વાઇઝ ભરાણી અને હવે કેટલી જગ્યા બાકી રહી છે, બરાબર? ઓપન કેટેગરીની મિત્રો વાત કરીએ તો ઓપન કેટેગરીની કુલ પ્રથમ 800 ઉમેદવારને બોલાવ્યા બાદ, બરાબર? એટલે કે જે પહેલા રાઉન્ડમાં આપણે વાત કરીએ, પહેલા રાઉન્ડમાં 800 ને બોલાવ્યા હતા, એ સિવાયના હવે બાકી રહેલી જગ્યાની વાત કરીએ તો ઓપન કેટેગરીમાં 343 જેટલી જગ્યાઓ ખાલી રહી હતી, બરાબર? અને બીજા રાઉન્ડમાં એટલે કે આવડા આ રાઉન્ડમાં 900 ઉમેદવારમાંથી 343 સીટો ઓપન કેટેગરીની ભરાઈ ગઈ છે, એટલે ઓપન કેટેગરીની સંપૂર્ણપણે સીટો પેક થઈ ગઈ છે, બરાબર? એટલે બીજા રાઉન્ડ બાદ ખાલી રહેલી જગ્યાની વાત કરીએ તો ઓપન કેટેગરીની 0 0 જગ્યાઓ ખાલી રહી છે, બરાબર? એસસી કેટેગરીની મિત્રો વાત કરીએ તો કુલ 87 સીટો બાકી હતી. પ્રથમ 800 ઉમેદવારો સિલેક્શન જિલ્લા પસંદગી થયા બાદ એમાંથી બીજા રાઉન્ડમાં 29 જેટલા ઉમેદવારોએ એસસી કેટેગરીનો ઉપયોગ કર્યો હતો, બરાબર? અને બીજા રાઉન્ડ બાદ ખાલી રહેતી જગ્યાની વાત કરીએ તો હજી પણ એસસી કેટેગરીમાં 58 જેટલી જગ્યાઓ ખાલી રહી છે, બરાબર? એસટી કેટેગરીની મિત્રો વાત કરીએ તો 461 જગ્યાઓ ખાલી હતી, એમાંથી આ રાઉન્ડમાં માત્ર ને માત્ર 12 જેટલી જગ્યાઓ જ ભરાણી છે. તો હજી પણ એસટી કેટેગરીની બીજા રાઉન્ડ બાદ ખાલી રહેતી જગ્યાની વાત કરીએ તો 449 જેટલી જગ્યાઓ ખાલી રહી હતી. રેડી? હવે ઓબીસી કેટેગરીની મિત્રો વાત કરીએ તો ઓબીસી કેટેગરીમાં કુલ 219 જેટલી જગ્યાઓ હતી, બરાબર? જે આપણા 800 ઉમેદવારો જિલ્લા પસંદગી કરેલ હતી તે બાદ. અને આ રાઉન્ડમાં બીજા રાઉન્ડમાં કુલ 115 ઉમેદવારોએ ઓબીસી કેટેગરી સિલેક્ટ કરી હતી. અને હવે બીજા રાઉન્ડ બાદની વાત કરીએ તો ઓબીસી કેટેગરીની કુલ 104 જેટલી જગ્યાઓ ખાલી રહી છે, બરાબર? ઈડબ્લ્યુએસ કેટેગરીની મિત્રો વાત કરીએ તો કુલ 135 જેટલી જગ્યાઓ ખાલી હતી અને એમાંથી બીજા રાઉન્ડમાં 104 જેટલી જગ્યાઓ ભરાઈ ગઈ છે, એટલે ઘણી બધી જગ્યાઓ ભરાઈ ગઈ છે. અને હવે 31 જેટલી જગ્યાઓ ખાલી રહી છે. આમ કુલ મળીને મિત્રો વાત કરીએ તો કુલ આ 800 ઉમેદવાર પછીની બાકી રહેલી જગ્યાની વાત કરીએ તો 1245 બાકી રહી હતી. એમાંથી બીજા રાઉન્ડમાં 900 ઉમેદવારને બોલાવવામાં આવ્યા હતા, એમાંથી 603 ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી છે. હવે બીજા રાઉન્ડ બાદ ખાલી રહેતી જગ્યાની વાત કરીએ તો હજી 642 જેટલી જગ્યાઓ ખાલી રહી છે, પણ એમાંથી મોસ્ટ ઓફ એસટી કેટેગરીના ઉમેદવારો છે, બરાબર, એની સીટો ઘણી બધી બાકી છે. બાકી ઓબીસીની 104 બાકી છે, ઈડબ્લ્યુએસની 31 બાકી છે, એસસીની 58 બાકી છે. અને આમાંય મિત્રો હજી વાત કરીએ તો આપણે જે પીએચની સીટો છે, બરાબર, એ પણ હજી 56 જેવી લગભગ આશરે બાકી રહી છે, બરાબર. તો મિત્રો આ હતું આપણું ગણિત વિજ્ઞાન વિષયનું બીજા રાઉન્ડનું એનાલિસિસ. મિત્રો આપણે છે ને આ રાઉન્ડ બીજા રાઉન્ડ બાદ હવે જે રાઉન્ડ આવશે, બરાબર, રાઉન્ડ ત્રીજો કેટેગરીના બધા જ ઉમેદવારોનો રાઉન્ડ આવશે. રેડી? તો હવે લગભગ આજના દિવસમાં જ કેટેગરીનો રાઉન્ડ પણ આવી જશે અને જાહેર થઈ જશે અને એની જિલ્લા પસંદગી પણ ટૂંક સમયમાં જાહેર થઈ જશે. રેડી?